5, 5:30 જેવું થઈ ગયું, પછી આવી નહીં. આ મારે પીવો ચા દેખાતી નથી ક્યાંય. કેદી આવી? આ કોણ આવે છે અહીંયા? આવતી લાગે છે. કોનું કામ છે? કોનું કામ છે?
મને તમે નથી ઓળખતા?
નો ઓળખતો ન ઓળખતો, કોણ છે તું?
હું તમારી ઘરવાળીને નથી ઓળખતા?
એ તો હાવ દેશી છે, હાવ હાદી. તો આ તો લાગે છે એવું શું કઈ થોડોક ફેર પડી ગયો.
આજે જ જઈ હોય.
ક્યાં ગઈ તું? આ બધું આમ
ત્યાં લગનમાં.
લગ્નમાં ગઈ એટલે આ બધું આવું કરીને જવાય?
હા હા.
સારું તો જા, ચા પાણી બનાવી જા ઘરમાં જઈને. હા, ફટાફટ ફટાફટ.
ઓય, એમાં પાણી નથી, ખાંડ નથી, ચાની ભૂકી નથી, તો ચા ક્યાંથી બનાવું?
હા,
કઈ છે નહીં એમાં, ખાવા ને પાણી નથી એમાં તો.
આવું નથી કઈ?
હા,
હરખું જો, ઊંધું વારે આવી છે કઈ.
પણ આ નથી ને એમાં મીઠું પાણી ભરેલું એ પણ નાની ભૂકી નથી, ખાંડ નથી, તો ચા ક્યાંથી બનાવું મારે?
સારું તો હું જાઉં ગામમાં લઈ આવું, બીજું શું તો હવે.
તો પણ હમણાં તમે કેદી દુકાને જાઓ ને કેદી લઈ આવો ને કેદી બનાવો, તમે રેવા દો, પછી કાલ પી લેજો સવારે.
પણ મને પીવાને તને
પણ કઈ નથી હમણાં. હું હમણાં પાણી ને બધું ભરી લઈ આવું, પછી ચા બનાવું. એટલામાં તમે ખાંડ ને ચા લઈ આવો.
હાસી.
હા,
એક તો હું થાકીને આવ્યો, કામેથી આવ્યો ને આ કઈ ઘેર કઈ હોય ને તાણે આને કઈ
ત્યારની રાહ જોઉં છું, હજુ આવ્યા નથી. જવું છે પાઉંભાજી ખાવા, હજુ આવ્યા નથી. એટલે 100 વાગી ગયા, આવ્યા જ નથી હજુ. આવા દેવો એનો વારો છે આજકાલ.
આમ બે જતા. હું આ બધું ત્યાર બાર થઈને શું છે બધા?
તમે મને કહીને નથી ગયા કે પાઉંભાજી ખાવા જવાનું છે તો હું આવું?
હું બધા કેટલા અટાણ જવાય?
તો હું 3 વાગ્યાની તૈયાર થઈને હું રાહ જોતી હતી.
3 વાગે તો આવી હું નીકળી ન જાય ગમે બસમાં મારે બાજુ બેઠી જતી.
બસમાં કોઈ ડબ્બો ભરી જતો હોય.
પણ ન્યા આમાં હું ખબર મારે ન્યા એક તો ટ્રાફિકમાં હલવાનો હોય અને નીકળવું કેમ મારે ન્યા? આ તો એ મારે માથા કોઈ નથી મૂકી બધી.
મને તમે છે ને પાઉંભાજી, પાણીપુરી, દાબેલી ખાવા લઈ જાવ છે.
તને જ બનાવે એમ ને?
તમારે જે કરવું હોય ને એ કરી લો, મારે ચા નથી બનાવવું પછી.
હા, બનાવવાનું થતો જ નથી.
નથી બનાવવું પછી.
એક જો પડી જાય ને હમણાં ઊંધા હાથની તો ખબર છે ને આગો પડશે બધું. એટલે તો બનાવી નાખ ફટાફટ.
નથી બનાવવું.
મારો ફોટો હલે ને એ પેલા તું અહીંથી નીકળી જાય, નકર થપ્પડ મારીને તો પૂરું થઈ જાય.
તમારે જે કરવું હોય ને કરી લો, મારે નથી ચા બનાવવું પછી.
તમારે ચા પીવું હોય ને તો પીવું, કઈ નહીં. હમણાં હું મારા મમ્મીને ફોન કરીને હું મારી મમ્મીને ત્યાં વહી જાઉં. તમારે જે કરવું હોય ને કરો.
નહીં નહીં નહીં, આ તો રમત હતી, મજાક મસ્તી, એમાં થોડું કઈ ઉઈ જવાનું હોય યાર. આ નાનકડી રમત હતી.
મારવાનું ત્યારે સારું લાગે ને રમતું તે હમણાં.
એ તો ઓલું હાથમાં થોડુંક આમ ઓલું આવતું હતું ને એટલે મને મારું ને તો હરવું થઈ જાય એમ, બાકી બીજું કઈ વાંધો નતો.
હમણાં બીજી વાર મારવો ને તો હું મારા મમ્મી ત્યાં વહી જવા.
તો બીજી વાર નહીં મારું, વચમાં ગેપ મારીને ત્રીજી વાર મારતો ન હાલે.
મારા મમ્મીને હમણાં ફોન કરી દે, મારે મારા મમ્મીને ત્યાં વહી જવું છે ને. એ કોણ અહીંયા માર ખાવાની? કોઈ દી મારે મા બાપે મને નહીં મારી હોય ને એટલે અહીંયા મારવા માંડી જાય. મારે રહેવું જ નથી ને અહીંયા.
શાંતિ રાખ, ચા ન બનાવો તો કઈ નહીં, પણ આપણે શાંતિથી બેહાય, કઈ ઉપાધ નહીં કરતી અને ક્યાંય જવાનું થતું નથી, બરાબર? તો જાય તો રોટલા કોણ ખવડાવે છે? શાંતિ બે રોતી નહીં જરાક. અને તાર મમ્મી જરાક ફોન જ ન કરતી. આપણે બે મને વાત કે ન્યા ન કરવાનું હોય, તને ન ખબર પડે એમાં.
બીજી વાર મારતા નહીં. હમ હમ
નહીં મારું, બસ શાંતિ રાખ. નહીં કે બસ
મારતા નહીં.
નહીં મારું, બસ.